કજરાજી, આજ તો કડક માલ બનાવ્યો પૈસા વાળા.
હા,
આવું જ જોઈએ ખાલી, કોઈ કી માત કે લાલ તાકાત નહીં કે પૈસા માગવા આવા આપડે બહાર. કાલ જ વેચવા ઉછીના લાવ્યો દસ હજાર. પેલા અમરત નહીં, અમરત જબ્બર વાળા આવ્યો ને, કડક જો
જબ્બર બનાવ્યો. હા, કડક લાકડા જેવું હો. પૈસા માગવા આવવાનું તો ઝાપોટી નાખવાનું ભાઈ.
જાપોટી જ નાખવાનો વળી.
હા,
આપણા ઘેર કોણ ઉઘરાણી આવે?
તા
આપણે માણસ છીએ આવીએ. પાછું પેલું આવે બે હજાર છવ્વીસ આવે એટલે થોડું પાર્ટી બાલ્ટી એ કરશું. બીજા હું પેલા એના પાંદી લઈ આવું પૈસા.
પણ પેલા બાકી હેરા કરજો.
બાકી તો હલા કુના હાલે ને કુના રહી ગયા વળી.
પેલા અમરતજી ને એ ઝાપોટી નાખી.
ના સાપોટું કોઈ સાપોટતા હશી કોઈ ઓછા કોઈ હાલી જવાના હે બીજા.
હો, ઝાપોટી તો ભાઈ પૈસા લે લેવા પડે તાન પેલા.
ના, તમે પીવો ચોટો લ્યો.
બહુ કડક, બહુ નીચું.
કડક નહીં, કડક કડક જ જો તાણ, વધારે ભગાય નહીં. કડક મને ને
મજા આવી ગઈ હો કરસનજી, મજા આવી ગઈ.
મજા આવી જાય. આવો માલ તો તમે મળે ના ચોઈ લાયો ખબર?
હા,
ચંપુ ડોસી ચોઈ લાયો.
ઓહો,
તાણ ચંપુ ડોસી માલ મસ્ત વેચે,
હવે તો કડક હોય ભાવ હો.
કડક હોય.
હા,
લ્યો તમે તાર પીવો, પૈસા તો હે કોઈ આપડા. ઓવા તમે હારું જબર ફટફટ પીજો હો. હારું માલ પાડી પાડીને.
એ નહીં, આ પી પીને હવે ઉગઈ ગયા, પણ પછી અમે ઉગઈ જાવ, બહુ પાવો ના
હા, હુકા જતા રહે જતા રહે ભાનું ભાત લઈને પેલા પેમ પીવાનું કરો. લ્યો.
તો બાઇટિંગ જો
એટલે બાઇટિંગ ને બાઇટિંગ હોય, પૈસા વગર બાઇટિંગ ને બાઇટિંગ તો આગળ ચાલતું છે.
તો વાંચો રહ્યા હતા.
આ
હા,
તે તો માગીને લાવ્યો હું.
માગી લે.
ઓ માગીને લાવ્યો.
હા,
તું પીવાનું ચાલ કર. ઓ માચી ખાવાનું તારે ઊનું. આવો માલ તો કોઈ આલે ના, ડાયરેક્ટ કોરું જ લાવ્યો. ઓ
બહુ કડક હો દર્શનજી.
ઓ પાછું પેલું બે હજાર છવ્વીસ આવે એટલે પ્રોગ્રામ કરીએ કોક.
હા,
હા, શું કેવાય, તું ટૂટા તું
થોડા પૈસા, થોડા પૈસા તમે કાઢજો ને થોડા હું કાઢે. હો,
તું તો ચાણા ચાર દાડા તે પૈસા કાઢે કે છે.
પણ આ છેલ્લી વખત કાઢું.
હું વળી માજી માજી લાવું ને તું પૈસા કે કે પૈસા કાઢે ના ચાલે તું યાર. એ તો પી ગયો ના, અચ્છા બધું પી ગયો.
જો આલ્યું પતી જાય તો નેતર ગેલેરી પડ્યું પાછું.
હા, આ દારૂ છે,
હોવે દારૂ થાય
પણ એ તો ગેલેરી ખાલી કરવા માટે બાઇટિંગ જોવો.
બાઇટિંગ તો તું તું શોર્ટ ઓફ બી તો હું બાઇટિંગ લેતા આવું.
ઓહો,
તું બાઇટિંગ
હા
બાઇટિંગ લઈને આવું હું. તું બેસ.
હા, એ માર નદુ પીવું મના પાયો રે દલશો દારૂડિયો ફેંકે છે.
બાઇટિંગ લાવ, બાઇટિંગ
હા, લાવ તું ડબલું ખાલી દે હો.
બાઇટિંગ લાવ.
હા
ચાલશે?
હા
તારો દોડો
હા, દોડા દોડા.
દોડો થોડું થોડું બાઇટિંગ કહો.
હમ પણ પેલા કાઢો તો ખરી, એમને ના ઉતર. પાલમાં પી જવું
લે તું બી લવરી ના કરે તું.
એટલે કાલ થઈ ગયું.
હા, ગાડી રહી ઓ મને ગાડી રહી ગેરેજી ગાડી ગેરેજી.
હવ હા, કાઢો પણ તમે.
લે પી પી, આજ તો જલસો કરવાનો.
પૈસા પેલા દસ હજાર રૂપિયા લઈ ગયા છે. અમે દર્શો કચરો બે ભેગા થઈને લઈ ગયા છે. તમે લેવા તો જવું પડશે મારે. અમે જો પી ના જવાય તો સારું હોય. મારા બે ઢઢું સી રહી, બે ઢબુડી થઈ જો મારા વર્ષે. મારે જવું તો પડશે. અને મારા ડોશી કે પૈસા લઈ આવો, પૈસા લઈ આવો. અમુ તો લઈ આવો પૈસા. પેલા લઈ ગયા હું ડોશી મારો જીવ ખાય. અને મારા પૈસા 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 હાલતા નહીં મારા. કચરાજી
હા,
શું બોલે?
પૈસા દસ હજાર રૂપિયા લઈ ગયા, લાવ.
પેલા અમે જે પાણી પીવા પાણી
વાળી પીયું તું,
પોણી
પીવા
વાળી પીવો તમે,
મને ખબર નથી પોણી આવું હોય
પાણી
વાળી આવો
તો મેખાય તે.
યાર
ના મેઘાય તો તો અમે
ખાર પડ્યો છે, ખાર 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 પડ્યો,
અમે પીધેલું હોય ને એટલે મેઘાય.
હા,
ખાર પડ્યો.
એમ નહીં, મને ઊંઘવા દે.
એ ખાલ મેકાય.
મારા તમે તો દારૂ પણ દારૂ પી જતો તો મારા ડોસી ગયા, મારા ધોકર ધોકર મારો બૈરો લાલ કરી દે.
ના.
બુવાણી બુવાણી
કોણી
હા હા
ઓ પીવા દે મારે બુવાણી નહીં, કશું નહીં થાય, પાણી પીવા દે. કેવું લાગે?
મને ખાટું ખાટું કેમ લાગે?
એ તો પાણી ખાટું થઈ ગયું. આ લેબુ યાદ છે તું
શરબત બનાવે તો
કચરા લેબુ ની આવી.
એવું મારું સારું લાગે.
હા હા
એ તો સારું લાગે તા.
બીજું પડ્યું?
હા બીજું પડ્યો.
બીજું ભર્યું
આટલું પીજો.
હા,
આપી જાઓ.
મજા આવી અમરાજી, મજા આવી હો.
મજા આવી ગયો.
અમરેજી મજા
જબર શરબત બનાવ્યો તમે તો.
હા, અમાર જોઈ રહ્યો તો મજા જ આવે.
શરબત.
હા
લે તારી, આજ મને ઓછી આમ થોડું આમ ચક્કર જેવું કેમ આવે?
એ તો તમે પહેલા વેલા પીધું ને એટલે
હું
શરબત
શરબત
હા
બે શરબત પહેલા વેલા પીધું એ.
એ આવું અરે હે
એટલે અમરત છે ફોન કરી યાર, ઠંડી ભાઈ શિયાળો.
મને નહીં ગમતું. હમ હમ
હા અમરાજી.
અરે હમણાં
અમરત નહીં પટાઈ આવી ગયો.
હા
અમરત નહીં પટાયો.
અમા
અલે એ આવું કર્યું,
દારૂ હતો અમરત,
આવું કર્યું, મેં તો આવું કર્યું.
દારૂ હતો અમરત.
હા,
અરે તો જે પડી મેં મને લાગે પોણી આવીએ.
અરે
એટલે મને તો મારા ડોસી મારા લાલ કરી નાખશે. મારા દુકાને દુકાને પૈસા લેવા આવ્યો તો પૈસા પૈસા
ભાઈ ભૈયા ભાઈ લઈ જઈએ. આ આ ભૈયા ભાઈ લઈ જઈએ. પૈસા હાલ નહીં, પૈસા હાલ નહીં. તું બેસ ખાલી, તું બેસ અમરત બેસ.
હું બી આવું તો કઈ બી આવું.
ભાઈ પૈસા નહીં હાલ, પૈસા નહીં, બેસ બેસ, પૈસા નહીં. અમરત છે મોંઘો કરે લે.
હા ચાલ્યો.
અમરત દારૂ આવી ગયો.
એને એને તો પટાયો.
અમરત પૈસા લેવા આવ્યો તો. હા
હા
ડોશી તો બને ઘેર દઈને મારા તો ધોકા ધોકે પાડશે. મારી ડોશી, મારી ડોશી તો કે તું હું થયો તો બુવા પૈસા લેવા અને તું નહીં આવ્યો.
તું પણ તું
અરે અરે
અમરત તું પૈસા લેવા આવ્યો?
પૈસા
તું ઘેર જા, ઘેર જા, મું જા. એ તો પૈસા કાલ પોકારે,
ઘેર હું ના જાય મારો ડોશી મારી નાખો.
કાલ પોકારે પૈસા.
કે ના જો હું ના ડોશી મારે મારી નાખો.
હા આટલા હોય, આટલા આટલા ઉવા દે, આટલા ઉવા.
એ મારી ડોશી, આ મારી ડોશી, આ મારી ડોશી, હે મારી ડોશી.
અમરત અમરત, અરે ડોશી નહીં તારી.
તો ડોશી અમાર ડોશી આવી, મારી બે વચ્ચે ડોશી દી ફોન.
એ અમરાજી ડોશી નહીં.
હા, આ ડોશી, એ ડોશી.
મારા તો
ઘેર તો શું દેખાય છે?
બેસી રહ્યા છે.
ઓહો,
ઘેર તો શું હાલ?
તો નાટક કરે.
મારા તો પીવાનું આવ્યો છે, મતરો ટાળું વેગે છે.
આજ પૈસા જરા ઘેર નહીં જવું હો. શું કીધું? તો આ તો જેટલો ટાઈમ થયો આપણો તો પાંચ વર થયો.
આજ લીધા વાળું તો આવું જ નહીં.
ઓહો, આ તો નીટ નાટક કરે છે અને વાંકણ ક્યાં પ્રેક્ટિસ વાળા ઓય આ એટલે પી જો અહીં.
હાલો હરો.
શું કીધું?
એ રાજુ રે સ્વાધારી બે લેવા
ચાલે રે ભાઈ.
એ ડબોરો સુરબો ચાલ લેવા જોતો
ત્રીજો ત્રીજો આદમી કોણ? ત્રીજો આદમી કોણ?
મારે તો પીવાનું
ભાઈ ભાઈ, એ અમરતજી નથી દેખાતા?
અમરતજીત છે યાર.
ત્યારે તને નાટક કર્યું છે?
સ્વાધારી બે ચાલ લેવા
હવે એની ગેંગમાં પડી ગયા હારે.
હા,
જોતો.
ઓવર
આ ઘેર ખબર નહીં ડોશી ને
આ એ માગ્યું છે.
ન ડોશી ખબર? હા,
આ ઉઘરાણી આયેલા છે ને સંગે ચડ્યા હારે.
લેવા
ઓન પતાઈ દીધા.
આપણો ના પતા ઓર રાખજો.
હા ભાઈ, એવું છે. એ શું કરો લે?
શું કરો છો?
હા,
કોઈ નહીં, બેરાઈ ગયે.
ઓય ઓય, ઉભા થો, ઉભા થો.
કોણ આવ્યું? અને સગનજી, તમે આયા?
આવું ધંધો કરો તમે.
તમે શરબત પીવો? શરબત, આ શરબત પાયું, શરબત
ના, આમાં નહીં પીવો.
શરબત પીવો, શરબત,
જબરજસ્ત લાગે.
એ હું ડોશીને ફોન કરું,
જે ડોશી, મારી ડોશી તો હોઈ જાય.
બોલાવું.
એ શરબત પાયું ડોશીને પૈ જશે.
શરબત પીવો, શરબત. લગનજી
હારું હેડો. હો સર, બીજું તમે શું કર્યું? તમે ઉઘરો પૈસા નું કરી કેજો કોનું
પૈસા નું કર્યું?
શિયા કોઈ યાર
કયો વાત?
ચમ કયો વાત એટલે
તું લાગે
કયો પૈસા, કઈ વાત?
હલ્યો, ભૂલી ગયા.
પેલા પચાસ હજાર રૂપિયા લોન કરું છો.
શિયા પચાસ હજાર પચાસ
બોલો, કોઈ ખબર નહીં.
આ તોણી તોણી નું અશોક ખોલ.
ઓછો ખુલતી નહીં હોવાની.
પચાસ
આજ બરાબર નો પીધો.
જો
પચાસ છે પચાસ.
ઓનું કરવાનું હ
હવે હાલ તો ઘૂઘરા જેવા છે, શું કરશો?
તો ગળો પોણી ભર લાવો ઠંડો.
ના, એવું જ ના કરાય, એવું ના કરાય.
હા, ચમ
અને ભટ્ટી શાક કેવું આવ્યું? કોક આવી નવી ચાલ આવી. પાલટી મનારી પાલટી
પૈસા આલવાનું
આ તો પાલટી મનાઈને પડ્યા છે.
કે પાલટી મનારી, પાલટી
એ તો એવા તો કાલ ખબર હતા નહીં એમ. કાલ હું ઘેર જઉં નહીં હોવાના.
પાલટી મનાની.
કચરા શું કર્યું?
હો
થર્ટી ફાઈવ થર્ટી ફાઈવ
આ આ દર્શન પૂર કરી નાખો.
પૈસા
હા હા ભાઈ,
પાલટી
પૈસા
હા, ખબર નહીં.
બનાવો. મારા પગ પડ્યું.
ખબર નહીં, લેવા આયા તને ખબર હતી.
હમ
આ જુઓ.
પાલટી મનાની,
પાલટી જ મનાઈને પડ્યા હોય.
પાલટી બનાવો.
હય પૈસા
હા, ચિયા પૈસા
તમે
આ તો
બે કેટલા હાલે તે
છઠ્ઠી પર બનાવો, છઠ્ઠી પર છઠ્ઠી પલંગ બનાવો, છઠ્ઠી પલંગ બનાવો,
પેલા પાંચ ટકા વેચવા લઈ ગયા તે
ચાટી પલંગ બનાવવાના તો પડ્યા પડ્યા.
પલંગ, છઠ્ઠી પલંગ બનાવો, પાર્ટી
અરે પૈસા લેવા આયા હતા,
તે
પી ગયા.
હા, એ હો પી ગયા.
છઠ્ઠી પલંગ
અમે નહીં પીવું, અમારે પીવો નહીં.
અમે તો નહીં પી ગયા ને.
તે પૈસા લોન કરજે.
પૈસા કાલ મળી જાય.
એવો છઠ્ઠી પલંગ બનાવો, પાર્ટી
કાલ
કાલ જો લાય.
બનાવો,
કાલ ઉશીના લાય, ઉશીના પડીએ.
કેટલા વાગે?
છઠ્ઠી બનાવો, છઠ્ઠી.
કાલ દસ વાગે. ક્યાં પૈસા?
ઓય, શું કરવાનું?
હા,
હા,
પૈસા છીએ આપણે.
ચિયા ચિયા ચાળ હાલવાના હે.
હાલ દેવા, હાલ દેવા.
ચાલ એટલે હા, નક્કી
કાલ કાલ નક્કી.
તમ કાલે દતંગ તો કરશી યાર.
અરે સગનજી, આ હું બોલું
અલે
એટલે આ આ બીજું કશું નહીં, આ બીજું કશું નહીં.
છે એને ખબર નહીં.
પૈસા હાલવા પડે, દતંગ કર.
આ નાટક શું છે?
ઉઘરોણી આ કોક આવે દતંગ કર પડે એટલે કોઈ ક્યાં નહીં હોવાને.
કાલે આને હાથા હોય ને પકડી.
શું કીધું?
અંબેલું રે અંબેલું, અંબેલું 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 રે અંબેલું
પૈસા હાલવા કર કે લ્યો.
દર્શન પેલા ભાઈ સગનજી, વધારાની ભેજામારી કરશો ને અત્યારે હોય ભોન જ નહીં.
અંબેલું
આ જોજે, આ જુઓ, આ જુઓ કે જો કોઈ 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 ખબર હે?
અંબેલું અંબેલું.
હા, કોઈ ખબર હે? હા, આ જોજો,
આ જો કે
એ બાપા પકડો કુકુર કશું.
આ જુઓ,
એટલે હમણાં બહુ બે આગ્રહ
આ જુઓ કા
સપના.
કોઈ ખબર હે? અરે હોવાનું જો કે
મારસણ મારસણ હોય કાલ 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 વાત હોય.
હજી થર્ટી પર થર્ટી.
સગનજી, એ કઈ ભણમાં નહીં તૈણામાંથી, બરોબર?
હા, કોઈ ફેર પડે નહીં હોવાને.
અમરતજીની તો અહીંયાની કાલ વાત છે.
ઓવા ઈવન કાલ હવામ જઈને ડોશી પાસે જવું હો.
હા,
અને અરે આ દત્તન કરે શીખ્યા ને, કાલ ખબર કરાવી હે.
ગુંદ બધાઈએ
ગોલ કાલ ગુણ બધા બોજ છે કાલે.
આલે મેલ દે. હળો હળો, હવે અત્યારે તો હળો.
મેથી બોલતું મેથી.